તો હાલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજે મિત્રો આપણે તમારી માટે નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો આજે આપણે મમરાના લાડવા બનાવવાના છે, ત્રણ પ્રકારના અલગ અલગ, એટલે કઈ રીતે બનાવીએ તમને આજે બતાવીશું. તો તમે છેલ્લા લગ્ન વિડીયોમાં બન્યા રહે. મિત્રો જો આપણે ગોળ ઓગળી ગયો છે ને હવે એને આપણે સાહણી આવવા દેવાની છે. તો મિત્રો સાહણી આપણે આવી જાય ત્યાં સુધી એમને સતત આપણે આમાં હલાવતા રહીશું. તો મિત્રો જુઓ આપણે સાહણી પણ લાલ થઈ ગઈ છે. તો મિત્રો જો સાહણી આપણે આવી ગઈ છે, તો હવે એને ઉતારી લઈશું. જો મિત્રો આપણે આવી રીતના નાખી દેવાનું. તો મિત્રો જો આપણે આ લાલ કલરના લાડવા બનાવવાના છે, એટલે જો મિત્રો આપણે તો મિત્રો જો આપણી સાહણી થઈ ગઈ છે. હવે મિત્રો આપણે એને ઉતારી લેવું, ગેસ કરી દેવું બંધ. તો મિત્રો જો આપણે બધી નાખી દેવું એમાં. તો મિત્રો જો આપણે સાહણી જે કંઈ નાખી છે મમરામાં ભેગી થઈ છે. તો મિત્રો જો આપણે લાડવા પણ પાણીવાળો હાથ કરી નાખવાનો મિત્રો, હાથે સોટે એટલે. તો મિત્રો જો આવા આપણા લાડવા બન્યા છે.
તો મિત્રો, આવા બન્યા છે આપણે લાડવા. તો મિત્રો, જો આપણે લાલ કલરના પણ લાડવા બની ગયા છે. તો મિત્રો, જો લાલ કલરના આપણા લાડવા જો આવા બન્યા છે. તો મિત્રો, હવે આપણે એક લીલા કલરના બનાવવાના છે. તો મિત્રો, જો આપણે લીલા કલરના બનાવી નાખી. તો તવી મૂકી દીધી છે. હા, હવે મિત્રો આપણે એમાં ગોળ નાખી દઉં. તો મિત્રો, હવે આપણે બનાવવાના છે લીલા કલરના. તો મિત્રો, જો આપણે લીલો કલર નાખવાના છે. તો મિત્રો, જો આપણે લીલા કલરની પણ સાહણી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, જો આપણે લીલા કલરની પણ સાહણી થઈ ગઈ છે, તો આમાં નાખી દઉં.
તો મિત્રો, આપણે પણ સાહણી ઠરી ન જાય એ માટે બનાવવા મળી. તો મિત્રો, આપણે બધા લાડવા બની ગયા છે. જો મિત્રો, તો મિત્રો, આપણે બધા મમરાના લાડવા બનાવી નાખ્યા છે મિત્રો. અને અમારા મમરાના લાડવા બનાવવાની રીત તમને કેવી લાગી એ મિત્રો કોમેન્ટમાં કહેજો. અને મિત્રો, વીડિયો અહીંયા પૂરો કરશો અને વીડિયો અમારો સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો મિત્રો. તો વીડિયો અહીંયા પૂરો કરશું, ફરીથી મળીશું નવા વિડીયોમાં.